ભાવનગર જિલ્લાના મામસા ગામે જમીન બાબતે બે પક્ષ વચ્ચે મારામારી સર્જાઈ હતી, જેમાં એક મહિલા સહિત ચાર જેટલા લોકોને ઈજા પહોંચતા સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. બે પક્ષની મારામારીમાં ઈજાગ્રસ્ત અજયભાઈ મકવાણા, દામજીભાઈ મકવાણા અને મંજુબેન મકવાણા સહિતને ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખસેડાયા હતા. લોખંડના પાઇપ, છરી અને ધોકા વડે હુમલો કરવામાં આવ્યો હોવાના આક્ષેપો થયા છે.